પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો પગ પેસારો. પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો પ્રથમ કેસ સામે આવ્યો છે. પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો પ્રથમ કેસ નોંધાયો છે, જેમાં સરસ્વતીના મોટા નાયતાનો 7 વર્ષીય બાળક ચાંદીપુરા વાયરસથી સંક્રમિત બન્યો છે. 7 વર્ષીય બાળક ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થતાં બાળકની હાલત ગંભીર બની હોવાના સમાચાર મળ્યા છે. પાટણ ધારપુર GMERS hospital ખાતે બાળકને વેન્ટિલેટર પર રખાયો છે. સરસ્વતી તાલુકાના નાયતા ગામના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આ મામલે જિલ્લા આરોગ્ય વિભાગે સર્વે કામગીરી શરૂ કરી છે અને ગામમાં દવાના છંટકાવ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. સંક્રમિત બાળકને ધારપુર હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો છે, તો બીજી તરફ આરોગ્ય તંત્રએ સતર્કતાને ધ્યાને રાખી દવાનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.